જે ગુજરાતના પોલીસ ઇન્સ્પેક્ટરને રાજ્યના પોલીસ વડા સન્માનિત કરે છે, એ જ પોલીસ વડાએ આ પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવા પડ્યા છે, કેમ કે આ પોલીસ ઇન્સ્પેક્ટરના તાબામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી અને તેને ડામવામાં તે નિષ્ફળ નીવડ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat પોલીસમાં રહેલા કેટલાક બહાદુર પોલીસ અધિકારીઓના પ્રતાપે આ રાજ્યના લોકો ચેન સુકૂનથી રહી શકે છે, જીવી શકે છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ પણ રહેલી છે. પરંતુ આજ પોલીસ ખાતામાં રહેલા કેટલાક ભ્રષ્ટ પોલીસ ઇન્સ્પેક્ટરોના પ્રતાપે તેમના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય છે અને આ પોલીસ ઇન્સ્પેક્ટરોની બુટલેગરો સાથે, માથાભારે ઈસમો અને ગુંડા તત્વો સાથે સમયાંતરે સાંઠગાંઠ આવતી હોય છે અને આવા આરોપ પણ લાગતા હોય છે. સુરતના kamrej પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી હતી અને આ રેડ દરમિયાન કેમિકલનું ટેન્કર ઝડપાયું હતું અને ત્યાં કેમિકલની ફેક્ટરી પણ હતી. આ ઘટનાના પ્રત્યાઘાતો ખૂબ મોટા પડ્યા છે અને રાજ્યના પોલીસ વડા vikas sahay omdevsinh jadeja, જે kamrej પોલીસ સ્ટેશનના police inspector છે, તેમને સસ્પેન્ડ કર્યા છે. આજ omdevsinh જાડેજાને ઓક્ટોબર 2023માં આજ પોલીસ વડા vikas sahay તેમની સારી કામગીરી બદલ સન્માનિત પણ કર્યા હતા, પરંતુ આ omdevsinh jadeja તેમના તાબામાં આવી રહેલા જે વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી તેને ડામવામાં નિષ્ફળ નીવડ્યા અને ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ omdevsinh જાડેજાના ભાઈ છે સત્યદેવસિંહ જાડેજા, જે surat સ્ટેટ જીએસટીમાં નોકરી કરતા હતા અને ભાવનગરમાં જે જીએસટી કાંડ થયો તેના એક આરોપીના તાર તેમના સાથે મળ્યા હતા ને એ સત્યદેવસિંહ જાડેજા તેમને પણ સસ્પેન્શનનો સ્વાદ ચાખેલો હતો. આમ હવે omdevsinh jadeja પણ સસ્પેન્ડ થયા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.